રવિછાયા બિલ્ડિંગમાં રહેતા સત્યાવીસ વર્ષીય વંશ અતુલભાઈ સંઘવી મહીધરપુરા હીરા બજાર દાડગિયા મોહલ્લો ગોપીનાથ ચેમ્બર્સ ખાતે ગૌતમ જેમ્સ મેન્યુફેક્ચરિંગ એન્ડ ટ્રેડર્સ ફર્મના નામથી હીરા મેન્યુફેક્ચરિંગ અને હીરાના વેપાર કરે છે વંશ પાસેથી બે ફેબ્રુઆરીથી બાર એપ્રિલના સમયગાળામાં હીરા દલાલ મેહુલ જયસુખ બોરડ લલિત ઉર્ફે નારી કાળુ રાઠોડ અને હીરા વેપારી અંકિત ભોડા રાદડિયા દ્વારા તેમના ઓળખીતા સંદીપ પ્રવીણ રાદડિયા માટે રૂપિયા એક કરોડ વીસ લાખ અઢાર હજાર નવસો સત્તરના મતાના સીવીડી હીરાનો માલ ઉધારમાં ખરીદવામાં આવ્યો હતો ત્યારબાદ સંદીપ રાદડિયા એક્યાસી લાખ સત્તાણું હજાર ચારસો ચુમ્મોતેરનો સીવીડી હીરાનો ઝાંગડ પર લઈ ગયો હતો આ હીરા વેપારી સહિત ચારેય દલાલોએ એકબીજાની મદદથી વંશ સંઘવી પાસેથી કુલ રૂપિયા બે કરોડ બે લાખ સોળ હજાર ત્રણસો એક્યાસીના હીરાનો માલ ખરીદ્યા બાદ પેમેન્ટ ચૂકવ્યું ન હતું ત્યારે ટોળકીએ હીરા અન્ય કોઈ વેપારીઓને વેચાણ કર્યા અથવા કે સગી કરી ઉધાર તેમજ જાંગર પર બાયરને બતાવવાની બહાને લઈ ગયા બાદ હીરા કે પેમેન્ટ નહીં આપી છેતરપિંડી કરી હતી ત્યારે મહેધરપુરા પોલીસે વંચ સંઘવીની ફરિયાદ લઈને ચારે સામે ગુનો દાખલ કર્યો છે સુરત શહેરના મહેધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા બજાર આવેલું છે આ હીરા બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ડાયમંડની લેતી દેતીનો અને વેપાર થતો હોય છે આ બજારમાં એક અઠવાડિયા પહેલાં એક વ્યક્તિ સાથે વિશ્વાસઘાતપૂર્ણ ત્રણ વ્યક્તિઓએ એક ડાયમંડ જે હાર્ડ શેપનો ડાયમંડ હતો જે એની કિંમત સાડા ચાર કરોડ રૂપિયા હતી અને એની જે કેરેટ આવે એ દસ કેરેટ ઉપરાંતનો એ એ ડાયમંડ હતો એ વિશ્વાસઘા વિશ્વાસઘાતપૂર્ણ આ ડાયમંડ એ લોકોએ લઈ લીધો હતો અને એની બદલામાં એમણે એ લોકોને સીવીડી પ્રકારનો સેમ ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો અને પોતે સેફમાંથી દસ લાખ રૂપિયા ટોકનના લેવા જાય છે એવી પ્રકારની વાત કરી અને ત્યાંથી નીકળી ગયો હતો આ ત્યારબાદ જ્યારે ફરિયાદી એનો કોન્ટેક કર્યો તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો આ બાબતને લઈને ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ નોંધાવતાની સાથે જ મૈદરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ અન્ય અને અમારી પોલીસની અન્ય ટીમ એની સાથે સાથે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આ ઇન્વેસ્ટિગેશનમાં જોડાઈ ગઈ હતી આરોપીઓની પૂછતાછ માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા હતા જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન હ્યુમન રિસોર્સ બધી રીતના અમે તપાસ કરી રહ્યા હતા આ દરમિયાન મૈદરપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે એક દલપતભાઈ કરીને એક વ્યક્તિ છે દલપત પુરોહિત એ જે રાજસ્થાનના સિહોર જિલ્લાના બાટ ગામનો રહેવાસી છે એની પાસે આ ડાયમંડ હોવાની ઇન્ફોર્મેશન પોલીસને મળી હતી જે બાબતને લઈને પોલીસે એની પૂછતાછ કરી હતી પૂછતા પૂછતાછ દરમિયાન એણે શરૂઆતમાં આ વસ્તુનું કન્ફર્મેશન નહોતું આપ્યું પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં એણે કન્ફર્મ કર્યું હતું કે આ હીરો એની પાસે છે અને પછી એણે પોલીસ પાસે હીરો પણ રજૂ કર્યો હતો પોલીસે આ ડાયમંડ છે એ વેરીફાય કરાવ્યો હતો જે નેચરલ હતો અને જે ચોરીમાં જે વિશ્વાસઘાતપૂર્વક લઈ ગયા હતા એમાં એ જ ડાયમંડ હતો ત્યારબાદ પોલીસે એની ધરપકડ કરી હતી આ કિસ્સામાં અન્ય પાંચ આરોપીઓ પણ છે જેની પ ધરપકડ કરવાની બાકી છે પોલીસ એ લોકોની તપાસ કરી રહેલ છે જેમાંથી મુખ્ય આરોપીઓ હિતેશ કમલેશ અને ઈશ્વર છે જે લોકોએ આ ઘટનાને અંજામ સ્થળ ઉપર આપ્યો હતો અને બાકીના જે આરોપી છે એ લોકોની મદદગારીમાં હતા અને મદદગારીમાં એ લોકો આ હીરો વેચવાનું પ્લાનિંગ કરવાના હતા આ હીરો ક્યાં વેચવાના હતા એ ઇન્ફોર્મેશન હજી પોલીસને મળી નથી અમે તપાસ કરી રહ્યા છીએ આ એ લોકોનું શું પ્લાનિંગ હતું અને આ લોકોએ કઈ રીતના આખું આયોજન કર્યું હતું કેમ કે એક અઠવાડિયાથી એ લોકો જે મૂળ ફરિયાદી છે એના સાથે ચર્ચામાં હતા અને ફાઇનલી ડીલ એ લોકોએ કરી હતી ડીલમાં એ લોકોએ જે શેપ ડાયમંડ છે એ જ પ્રકારનો ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો જેથી કોન્સ્પિરેસીની જે કલમ છે એ પણ ઉમેરવામાં આવી હતી અને આ સમગ્ર ઘટનામાં પોલીસે અત્યારે સીવીડી અને જે ઓરિજિનલ ડાયમંડ છે એ બંનેને કબજે લીધેલ છે અને ત્યારબાદ અત્યારે આગળની કાર્યવાહી કરી રહ્યા છે